હા ભાઈ, હા, તો ફોટા પડાય પડે ને હવે બે ગયા છે ને ભૂખ્યા છે કે ખાવા જવું છે, ભાઈ ખાવા પછી જ કીધું.
એક આ બાજુ આવો.
હવે એક બાજુ આ બાજુ, એક આ બાજુ. હા, ફેમિલી કરતા ભાઈ હાલો જા જા. ભાઈ ના હાલો જાય નિંજન બે જણ નિંજન. હા, બે જણ. હા, ભાગી રાખશો પાટ્યું કાંક તમે એટલે. બસ લ્યો તો થાકી, હા થાકી ગયા છે બધા. કાપવાનું ન હોય, હગાને થોડા કાપવાના હોય. હવે હવે જમવા જવાનું છે તો હવે જમવા જવાનું થઈ ગયું છે આપણે. હા, જમવાનું શરૂ. હા, રાતનું ડેકોરેશન છે સરસ મજાનું.
અમે જમવા જઈએ હો.
હા, જમ્યા હાલો જમવા માટે.
બધા નજીક નજીક ઊભા રહેજો.
હા, જમવા આવી ગયા. અરે હા, હાલા આવી ગયા ભાઈ. અરે ખોટું ખોટું ક્યાંથી ફેરવતા હતા? હવે તો આપણે સગાઈનું કામ ફોટા પાડવાનું ચાલુ છે અને આ બાજુ જમવાનું શરૂ થઈ ગયું છે. તો હવે સરસ મજાનું રાતનું ડેકોરેશન પણ છે. તો આપણે જમવા જવાનું છે અને રાતનું ડેકોરેશન તમને બતાવી દીધું, કેમ કે સગાઈ છ વાગ્યાનું મુહૂર્ત હતું, સગાઈ શરૂ કરીને હવે જમવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આપણે જવાનું છે જમવા. તો જમવાનું શરૂ થઈ ગયું છે અને આપણે જવાનું છે જમવા. તો આ બાજુ જમવાનું શરૂ થઈ ગયું છે, અડધા બે ગયા છે અને અડધા બાકી છે. એ બધાને જેમ ભૂખ લાગી છે એવડા લોકો તો વહેલા બે ગયા છે. હા, હાલો, બહુ ભૂખ લાગી છે ને? હાલો હાલો તે હાલો. હવે હવે જમવા બે ગયા છે આ બધા.
બ્લોગ બનાવે છે ઈ. ચેનલ આપ્યો.
ફોવા ક્યાં? મારા હાડું છે. હા, એમ મારા હાડું છે. પરસેવો તો વળે જ તે ને. તો સીધો બીજું હું તો તો એક જ બાકી રહી ગયો છે ખાવાનું. પછી આમ લેતા જમવાનું
પપ્પાની
બધાને બે હાથ.
ભાઈ હરખો ભાઈ બે. આ બાપુજી એવા બાપુ
આમે આને પણ આમમાં કોને તો આ ભાઈની આમે છે નથી.
ક્યાં હે? હાલ માં તો આવજો હો માસી.
હા,
ના રે ના, અમે તો આઘા રે કતારગામ. આવજો મની માસી.
આપણે આવે ને બાળકો અહીંયા રેસ કોઈ કોઈ દી નો ડોક રીધી નો ડોક. હા, ત્યાં કોઈ ધોળા આવ્યું હોય ને તારે હારે આવે ઈ.
દાંત કાઢો તમે. આવો આવો.
ના પાડે. મજા આવી ગઈ ને સગાઈમાં?
તો આપણે આ સરસ મજાના આપણે સગાઈ કરવા આવ્યા હતા અને હવે જમી કરવી નવરા થઈ ગયા છે.
હે, આપણે સગાઈ કરવા આવ્યા એવું થાય તારે?
બધાના વાળ બાળ વિખાઈ ગયા, જમી કરવીને ગરમીના બધા પરસેવાના પલ્લી ગયા હતા.
હે, સગાઈ કરવા આવ્યા થાય એવું થાય તારે?
હા, તો આપણે દીદી થાય છે એની.
એ દીદી દીદી થાય.
હા, તો આપણે સરસ મજાનો વીડિયો બનાવ્યો છે.
હે, દીદી થાય તારે? તારે દીદી થાય.
તો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પાછા ફરી ફરી મળશું એક નવા વીડિયો સાથે.
હા, જો અમારા રીધુના બે ભાઈઓ છે અમારી હારે ધોળાથી.
ચાલી ગયું અત્યારે બાય બાય અને સીતારામ.
જય બાય બાય, જય રામાપીર.
આવજો.
બાય બાય કહી દો ભાઈઓ.
હા.
બાય બાય. પછી આમાં વિડીયો જોજો તમે.